હવે જે દીકરાને તમે ડૉક્ટરની ડિગ્રી સાથે અહીંયા પાછું આવવાની અપેક્ષા રાખીને બેઠા હોય અને એની ઉપર ટેગ લાગીને આવે કે આ ડેડ બોડી નંબર 100 and 100, તો તમે વિચાર કરો, પુત્ર જ્યારે પિતૃ બની જાય એનાથી મોટું દુઃખ જગતમાં કોઈ હોઈ શકે નહીં.
હમ હમ કોઈ નથી. હમ
આમાં શું આવે રેગિંગમાં? બિલકુલ અશ્લીલ કહી શકાય એ ટાઈપના એમાં એની ઉપર ત્રાસ ગુજારવામાં આવે.
હમ હમ yes yes.
કપડાં કાઢી નાખો અને યૌનાચારે કરી નાખો અને બીભત્સ ફિલ્મો બતાવે ને પોર્ન ફિલ્મોમાં જોવા મળે એ પ્રકારના આસનોથી માંડીને બધું, ટૂંકમાં નકરી વિકૃતિ.
હમ હમ
આમ જુઓ તો રેગિંગ તો એ કાયદેસરનો શબ્દ છે માની લ્યો, પણ નકરી વિકૃતિ, વિકૃતિ ને વિકૃતિ.
હમ yes.
ઘરે કાંઈ કહી શક્યા ન હોય, નાના મોટા આર્થિક પ્રોબ્લેમને કારણે અહીંયા આવ્યા હોય તો ટકી જવું મુશ્કેલ બન્યું હોય અને એને એમ થાય કે બે ચાર લોકો કંઈક આપણી ઠઠ્ઠા મસ્કરી કરે તો ખેર સહન કરી લ્યો, આપણે આપણા કામથી મતલબ રાખો એમ કરીને બિચારા સહન કરી જતા હોય. પાડા ચરવા જાય કોઈ દી ભેં હાટું ભારો લાવે એવું સાંભળ્યું?
હમ હમ હમ
એ પોતે ચરી આવે, that's all. આ એવા હોય છે. માવતરનો કોઈ દોષ નથી, હું હંમેશા કહું માવતરનો દોષ નથી.
yes. હમ
એનું કારણ એ છે, હવે દરેકના બે બે પ્રકારના વ્યક્તિત્વ થઈ ગયા છે, એક જાહેર એક અંગત.
right. અને એક અંગત.
આ દરેકના થઈ ગયા.
હમ
માવતરનો દોષ કાઢવાની બિલકુલ જરૂર નથી.
હમ હમ
કોઈ માવતર એના સંતાનને ગાળ બોલતા શીખવાડે છે ખરો? તો શું કામ બધા શીખી જાય છે?
હમ
એવો ક્યાં ટ્યુશન ક્લાસીસ છે કે અહીંયા તમને વેરિએશનવાળી ગાળ મળશે એમ?
હમ
કાલે આપણે રાજકોટમાં આ મ્યુઝિકલ નાઇટ થઈ હતી તો 10, 15, 50 હજાર માણસો ગાંડાની જે મોબાઈલ લઈને ઓલા જે કોઈ કલાકારો આવ્યા હતા ઠમક ઠમક કરવા, એ બધું એમાં નાચ્યા કૂદ્યા મજા કરી, સમજી લ્યો.
yes yes yes. હમ હમ અમાલ માલિક. હમ હમ હમ
આવી ભીડ કાં કોઈ સત્સંગમાં નથી થતી?
રાઈટ.
મોરારી બાપુની કથાનું જાહેરાત કરવી પડે અને અહીંયા દંડા લઈને ના પાડવું પડે, આવતા નહીં.
હમ હમ હમ
તમે ભણ્યા પછી આટલી બધી ડિગ્રી લઈને પાછા એમ કે મને કંઈ નોકરી હોય તો કહેજો ને, તો ધૂળ પડી તમારા ભણવામાં. સરેગવો છે ને એ કોઈ વડ જેવો મજબૂત ન હોય, એ બટકણો જ હોય, એ બટકણા જ હોય.
યસ. બટકણો હોય.
તમે આપણે બધા સરેગવાના ઓલા છીએ.
16મી નવેમ્બરનો એ રાત્રિનો સમય હતો અને પાટણની ધારપુર કોલેજમાં medical student છે, એક medical student, તેના પર રેગિંગ કરવામાં આવ્યું. ખાસ કરીને રેગિંગ શબ્દથી આપણે અજાણ છીએ, કારણ કે આપણે ગુજરાતમાં આ પ્રકારની ઘટના બહુ ઓછી જોવા મળતી હોય છે, પરંતુ આ ઘટના આવી એક બહુ મોટી દસ્તક છે, કારણ કે જે પ્રકારે રેગિંગ થયું છે તેમાં બાળકનો જીવ ગયો છે અને અત્યારે પરિવારનો એકનો એક પુત્ર છે તે ખોવાયો છે. પરિવારનું આક્રંદ છે તે હાલ તો હૈયાફાટ રુદન થઈ રહ્યું છે. ત્યારે આ ચર્ચાઓ થઈ રહી છે. ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, એક એવો પરિવાર કે જેને કદાચ ખબર પણ નથી કે આ રેગિંગ શબ્દ શું છે, આ રેગિંગ શું હોય છે, અને તેમને પોતાના પુત્રને ડોક્ટર બનાવવા માટે મોકલ્યો હતો. એ ગામના સરપંચનું પણ કહેવું છે કે અમારા ગામનું ગૌરવ હતો, અમારા ગામમાંથી એક ડોક્ટર બનવા જઈ રહ્યો હતો, એકનો એક પુત્ર હતો અને તેનો જીવ ગયો છે આ રેગિંગના કારણે. તો સર, સૌપ્રથમ આ રેગિંગ શું છે? કદાચ ગુજરાતીઓને ખબર નથી, શું છે સર આ રેગિંગ?
એ પશ્ચિમી વિકૃતિ છે એક લીટીમાં કહીએ તો.
યસ. હમ
અને આ જે રેગિંગ છે એ એવું છે કે તમારે દૂધ વેચવા જવું પડે ને દારૂ લેવા જવો પડે, એમ રેગિંગ જે છે એ આપોઆપ આવી જાય.
હમ હમ યસ.
પશ્ચિમી સંસ્કૃતિમાં એવા અનેકો આમ જુઓ તો નિયમો પણ છે જે પાળવા જેવા છે, જેમ કે તમામ નિયમોને ફોલો કરવા, જાહેરમાં થૂકવું નહીં, ગંદકી ન કરવી, લાઇનમાં ઊભું રહેવું, ઓવરટેક ન થવું, એવા તો અનેકો છે માની લ્યો.
દાખલાઓ છે. હમ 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 હમ
પણ કમનસીબે આપણે ત્યાં ખરાબી છે ને એ હંમેશા સામેથી આવીને વળગતી હોય છે અને સારપ જે છે એ લેવા જવી પડતી હોય છે.
હમ હમ યસ.
આ રેગિંગ એમાંનો એક પ્રકાર છે.
હમ
રેગિંગ એટલે શું? તમે કોઈ પણ મેડિકલ એન્જિનિયરિંગ કોલેજમાં જાઓ તો જે સિનિયર લોકો હોય એમાં એ લોકો જે નવોદિત આવે, જે એન્ટ્રી લે પહેલી વખત કોલેજમાં આવે અને એ હોસ્ટેલ ટાઈપ હોય તો વિશેષ થાય.
યસ. હમ હમ હમ
હોસ્ટેલ ટાઈપ જે આ પ્રકારની એન્જિનિયરિંગ કોલેજ કે મેડિકલ કોલેજ એમાં આ વિશેષ થતું હોય, કારણ કે રહેવાના કોમન રૂમ આપવામાં આવ્યો હોય, 8-10 છોકરાને એક સાથે રાખવાનું આવી રીતના રહેવામાં આવ્યું હોય.
યસ. હમ
હવે એમાં નવો જે છોકરો આવે, સિનિયર તો બધા એકબીજાને મળી જૂટ્યા હોય એટલે મિત્ર જેવા થઈ ગયા હોય, એટલે જે જુનિયર એટલે કે નવો જે માણસ આવે છોકરો, એ જો બિલકુલ ટેલેન્ટેડ કે બેબાક ન હોય તો એની ઉપર રેગિંગ થાય.
હમ હમ યસ. હમ યસ.
કેટલાક લોકો રૂજુ કક્ષાના હોય છે, એ લોકો ઓછું બોલનારા, બહુ મસ્કરી ઠઠ્ઠા મસ્કરી નહીં કરનારા, બિલકુલ પોતાના પોતાના મનમાં ઘુમરાયેલા એવા લોકો હોય છે.
હમ હમ
કારણ એવું છે, કોલેજમાં આવતા વેત એક તો એના મન મસ્તિષ્ક ઉપર થોડાક ફેરફાર જોવા મળતા હોય છે.
યસ.
એ વ્યક્તિગત એ છોકરાઓ એવા માનતા હોય કે હવે આપણે કોલેજમાં આવ્યા છીએ એટલે હવે આપણે કેરિયર તરફ જવાનું છે, હવે જે છૂટ મોઢે ભણવાની વાત હતી એ વાત ખતમ થઈ ગઈ, હવે મારે કાંઈક કરી બતાવવું પડશે, નહીંતર મારો મેળ નહીં પડે.
હમ હમ યસ. ખતમ થઈ ગઈ. હમ
બીજું એની પાશ્ચાત્ય ભૂમિકા, એટલે ધારો કે ગામડામાંથી કે એમાં ક્યાંકથી આવ્યા હોય કે ગરીબ પરિવારમાંથી આવ્યા હોય કે સંઘર્ષવાળા પરિવારમાંથી આવ્યા હોય તો એનું પણ એની ઉપર ભારણ હોય, એટલે એ લોકો બિલકુલ ફ્રી રહીને ભણી ન શકે કે રહી ન શકે.
હમ હમ યસ, ભણી નથી. હમ હમ
એને સતત સતત એ ચિંતા કોરી ખાતી હોય કે હું કઈ રીતે આ કોલેજમાંથી સારા માર્ક સાથે પાસ થાઉં અને મારા માવતરથી માંડીને મારા પરિવારનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવું.
હમ
એટલે એવા લોકો જે હોય ને એને આ સિનિયર લોકો જે છે એ એને શિકાર બનાવે, કારણ કે કોલેજમાં આવ્યા પછી પરિપક્વ યુવાનો તો થઈ ગયા જ હોય છે, એટલે એમાં નિર્દોષતા કે નાદાનિયત નથી હોતી, બેવકૂફી હોય છે, બાકાયદા બેવકૂફી કે હવે જે જુનિયર આપણે ત્યાં આવે છે એને આપણે હેરાન કરવું ને હેરાન કરવામાં તમે જુઓ ક્યાંય આ રેગિંગ છે, કાંઈ એવું નથી થતું કે કોઈ નવો છોકરો આવે તમે એમ કે ભાઈ હનુમાન ચાલીસા બોલ્યા વગર સૂતો નહીં, કાંઈ એમ નથી કહેતા.
હમ યસ. હમ હમ યસ. હમ Yes.
કાંઈ એમ નથી કહેતા કે ભાઈ તું 10 પુલઅપ્સ કરજે એટલે તારા શરીરનું સારું થાય.
હમ.
કાંઈ એમ નથી કહેતા કે ભાઈ તું બહારનું ફાસ્ટ ફૂડ ખાતો નહીં, તારું શરીર વદુદડા જેવું થઈ ગયું છે, એ બહુ સારું નહીં.
Positive. હમ.
કાંઈ એવું નથી થતું.
રાઈટ.
હું એને કહું છું કે એને સારપ કહેવાય. સારપ હંમેશા દૂધની જેમ લેવા જવી પડે અને દારૂ તો તમારે લેવા જવું પડે, દૂધ લેવા જવું પડે.
લેવા જવું પડશે. હમ.
સારપ કોઈ દિવસ આવતી નથી. આમાં શું આવે રેગિંગમાં? બિલકુલ અશ્લીલ કહી શકાય એ ટાઈપના એમાં એની ઉપર ત્રાસ ગુજારવામાં આવે.
હમ.
કપડાં કાઢી નાખો અને યૌનાચારે કરી નાખો અને બીભત્સ ફિલ્મો બતાવે અને પોર્ન ફિલ્મોમાં જોવા મળે એ પ્રકારના આસનોથી માંડીને બધું, ટૂંકમાં નકરી વિકૃતિ.
હમ. Yes yes. હમ. હમ.
આમ જુઓ તો રેગિંગ તો એ કાયદેસરનો શબ્દ છે માની લ્યો, પણ નકરી વિકૃતિ, વિકૃતિ ને વિકૃતિ.
હમ. યસ.
હવે આ જે ગરીબ કે એવો રૂજુ કક્ષાનો છોકરો હોય તો એ સહન કર્યા વગર છૂટકા નહીં, કારણ કે એને તો આગળ બોલા કે ને આગળ ખાય ને પાછળ પર્વત એના જેવું છે, કૂવો ને એના જેવું હોય છે, જાવું ક્યાં?
કૂવો. હમ. હમ. હમ.
ઘરે કાંઈ કહી શક્યા ન હોય, નાના મોટા આર્થિક પ્રોબ્લેમને કારણે અહીંયા આવ્યા હોય તો ટકી જવું મુશ્કેલ બન્યું હોય અને એને એમ થાય કે બે ચાર લોકો કંઈક આપણી ઠઠ્ઠા મસ્કરી કરે તો ખેર સહન કરી લ્યો, આપણે આપણા કામથી મતલબ રાખો, એમ કરીને બિચારા સહન કરી જતા હોય. એ જે સહન કરી જાય છે એ આ લોકોને પ્રોત્સાહિત વધુ કરે કે આપણને જોઈએ છે એવો શિકાર મળી ગયો.
Yes. હમ.
જેણે પણ આ રેગિંગની ઘટના અત્યારે જે પાટણની બનીને આપણો સુરેન્દ્રનગરનો જિલ્લાનો એક દીકરો એમાં હોમાઈ ગયો, આશાસ્પદ ડૉક્ટર, સંભવ હતું કે જે તે ગામનો ડૉક્ટર બન્યો હોત તો નામ રોશન કર્યું હોત, પણ એ બિચારો, મેં તમને કીધું આ સેન્સમાં કેટલાક લોકો મેન્ટલી પણ આવા હોય છે, રૂજુ કહું છું કે એને ટંટા ફસાદ આવું તેવું ગમતું નથી હોતું, એને બહુ ઘોંઘાટ નથી ગમતો હોતો, ડિસ્કો નથી ગમતો હોતો, નાઇટ ક્લબવાળી વાતો નથી ગમતી હોતી, જુગાર જુવા ખેલવા, હરવા ફરવા, પાર્ટી વગેરે નથી ગમતી હોતી.
Yes. હમ. Yes. હમ. Yes. હમ. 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 Yes yes. હમ. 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 Right.
એ એનું પુસ્તક ભલું અને એનું જે લક્ષ્ય છે એ ભલું, એવું હોય છે.
Yes. હમ. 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 Yes.
આ કેસમાં એવું બન્યું છે સુરેન્દ્રનગરના કેસમાં, એટલે કહું છું કે એ દીકરો આવ્યો એને એમ હતું કે ભાઈ મારા પરિવારનું નામ રોશન કરું ને મને આ તક મળી છે તો, પણ ઓલા લોકો, મેં તમને કીધું ને, તમે સહન કરો એટલે આ લોકોની શક્તિ વધી જાય છે.
હમ. હમ. હમ.
આ જે સિનિયર્સ કહેવાય છે પોતાની જાતને, જેણે રેગિંગમાંથી બચવું હોય સૌથી પહેલી વાત તો એ કે સહન તો બિલકુલ કરવું ન જોઈએ, Number 1.
Yes yes yes. હમ. Yes yes. હમ.
બીજું, ધારો કે તમે પહોંચી ન શકતા હો અને સામેની ટોળકી બહુ ખતરનાક હોય દાખલા તરીકે, તો યુજીસીના નિયમ પ્રમાણે દરેક સ્કૂલ કોલેજોમાં રેગિંગ કમિટી બનાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે.
હમ. હમ.
હવે પછી નથી થતી કે એની અસર નથી, જવા દો, પણ નિયમ તો છે જ.
હમ. Yes yes.
તમે કોઈને કોઈની નસ્લ ઉપર, જાત ઉપર, કોઈના વર્ગ ઉપર, કોઈ પ્રદેશ ઉપર, કોઈ નામ ઉપર, કોઈ તમારો પૂર્વાશ્રમનું જે કાંઈ બેકગ્રાઉન્ડ છે એના આધારે, ધારો કે તમે કોઈ એક છોકરો સારો છે કોલેજમાં આવ્યો, પણ માની લો કે એના ફાધર કંઈ ક્રિમિનલ હોય દાખલા તરીકે, તો એના નામે તમે આ છોકરાને હેરાન ન કરી શકો એમ.
હમ. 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 Yes yes. Right right.
આવા બધા નીતિ નિયમો છે. અને જ્યારે પણ આમાં જે એન્ટી રેગિંગ કમિટીની જે છે એને તમારે કહી જ દેવું જોઈએ, પહેલી શરૂઆતથી જ કહી દેવાનું, સહન કરીને નહીં.
Yes yes. હમ. કેવું પડે. હમ. હમ.
કોઈ માણસ તમારી સાથે દુર્વ્યવહાર શરૂ કરે ઠઠ્ઠા મશ્કરીના સ્વરૂપે પણ એ શરૂ કરે, એ ભેગા જ પહેલાં એને ચેતવી પણ દેવા જોઈએ કે આ બરાબર નથી, હું સહન નહીં કરું, તમે માથાકૂટ રહેવા દેજો વગેરે, જે ભાષામાં સમજતા હોય તે ભાષામાં.
હમ. હમ.
અને તેમ છતાં માની લો કે ન કંઈ ઇનકાર અને એનું ચાલુ રાખે બધું કમઠાણ, તો એન્ટી રેગિંગ કમિટી જે છે એમાં એણે શિકાયત કરવી જોઈએ.
હમ.
અને એ શિકાયત કર્યા પછી હજી એક ઓર હું ઉમેરું, નહીં તો શું થશે કે આવું થતું તો હોય છે, પણ એન્ટી રેગિંગ કમિટી પણ શું હોય છે, એ કોલેજના પ્રોફેસર અને શિક્ષકો જ હોય છે, એને પાછું બધા હારે મિલાપ રાખવો પડતો હોય છે.
હમ. યસ. હમ. હમ.
અડધા પડધા તો એ શિકાર હોય છે,
હમ.
કારણ કે નટોરિયસ કક્ષાના જે લોકો હોય છે, તોડફોડ કરનારા, જેને કહેવાય ને કે ઓલા બાપ કમાઈના બાબુડા આપણી ભાષામાં, એ લોકોને શું છે, કોલેજ લાઈફ એટલે બેફામ લાઈફ, કોલેજ લાઈફ એટલે તમે જો વિકૃતિની ચરમસીમા, કોલેજ લાઈફ એટલે બિનદાસ્તપણું, જવાબદારીનો જ પણ નહીં, બધી જ રીતે ચરી ખાવું.
યસ. હમ. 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 યસ.
જેમ પાડા ચરવા જાય, કોઈ ભે હાટું ભારો લાવે એવું સાંભળ્યું, એ પોતે ચરી આવે, that's all.
હમ. હમ. હમ.
આ એવા હોય છે.
હમ.
તો એ ટાઈપના લોકો હોય તો જે સારા માણસ છોકરાઓ જે જાય એન્જિનિયરિંગ કે મેડિકલ કોલેજ કે ઇત્યાદિ ગમે તે યુનિવર્સિટીમાં કે હોસ્ટેલ્સમાં, એણે પહેલાં એન્ટી રેગિંગ કમિટીને કહેવું જોઈએ. ને હજી હું જે બીજું ઉમેરવા જાઉં છું એ છે કે એવું કર્યા પછી એણે હવે માધ્યમોનો ટેકો લેવો જોઈએ. અને માધ્યમમાં કોઈ જો પ્રેસ મીડિયા છે, ટેલી મીડિયા છે, ગમે તેનો, કે ભાઈ અમારી કોલેજમાં આવું નામ આપ્યા વગર, તો એ એક તો ખબર પડે સમાજને.
સારો લો છે. હમ. યસ. હમ. હમ. Yes. Yes.
કદાચ તમારો કોઈ કોન્ટેક્ટ ન હોય, પત્રકાર તરીકે કોઈ તમને ઓળખતું ન હોય, તમે બિલકુલ ઇન્ડિવિજ્યુઅલ છો ધારો કે,
હમ.
તો પણ હવે એક વ્યવસ્થા છે, તમે ખુદનો બ્લોગ લખી શકો, WhatsApp મટીરિયલ્સમાં બધી ડિટેલ લખી શકો, નનામી પણ, અને તમે ફોરવર્ડ કરી દો કે ભાઈ જો આવું આવું આ કોલેજમાં ચાલે છે ને પછી એમાં બુદ્ધિપૂર્વક તમે એમાં છે ને તાજા કલમ કહીએ છીએ ને, એવું એક નોંધ પણ કરો કે આ જે વાત જેને સ્પર્શતી હોય જો નહીં સમજે તો હવે પછી મારે નામજોગ લખવું પડશે.
હમ. Yes. હમ. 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 Right. Right. હમ. હા. હમ.
આવું કરો તો સામેવાળા જે છે એ કમસે કમ સંયમ જાળવી જશે.
હમ.
એટલે મેં આ બતાવ્યા કે રેગિંગથી અટકવાના કાર્યક્રમો, કારણ કે બદમાશ લોકો જે છે એની કોઈ સરહદ હોતી નથી.
Yes. Yes. હમ.
અને સરકારના જેટલા કાયદા છે એ કાયદા તો મેં તમને કીધું તેમ પોથીમાંના રીંગણા જેવા જ હોય છે.
હમ. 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 હમ.
ફાયર બ્રિગેડનું હોવું એટલે આગ ન લાગવી એવું નહીં, આગ લાગે તઈએ ઠારવું, આપણે ત્યાં એવું હોય છે.
હમ. હમ. હમ.
કાયદા જે છે એન્ટી રેગિંગ એટલે રેગિંગ થયા પછીથી બધી પિષ્ટ પિંજણ, પણ ન જ થાય એવી કોઈ વ્યવસ્થા છે નહીં.
પછી. હમ. હમ. યસ.
જી,
સર, જે રીતે આપણે વાત કરી કે આ એક પ્રકારની વિકૃતિ છે ને વિકૃતિની ચરમસીમા છે, તો સર આ વિકૃતિ આવે છે ક્યાંથી? બાળકોમાં ને યુવાનોમાં આ વિકૃતિ ક્યાંથી આવે છે? કારણ કે આપણે જોઈએ તો જે સમાજમાં પણ આપણને મોટા ભાગ એવા લોકો જોવા મળતા હોય છે કે જેને બીજાને સતાડવામાં આનંદ આવતો હોય છે, બીજાને તડપાવવામાં આનંદ આવતો હોય છે, પરંતુ બાળકો અને યુવાનોમાં આ વસ્તુ ક્યાંથી આવે છે?
પહેલી વાત તો એ કે તમે આહાર એવો વિહાર, અન્ન એવો ઓડકાર.
હમ હમ
તમે જે અત્યારે પરિસ્થિતિમાં જીવો છો વાતાવરણમાં, ઘણા લોકો મોટા ભાગના મોટિવેશનલ સ્પીકર પણ એવું કહેતા હોય છે કે માવતરોએ ધ્યાન રાખવું જોઈએ.
હમ હમ
સોરી, માવતરનો કોઈ દોષ નથી.
યસ.
હું હંમેશા કહું, માવતરનો દોષ નથી.
હમ
એનું કારણ એ છે, હવે દરેકના બે બે પ્રકારના વ્યક્તિત્વ થઈ ગયા છે, એક જાહેર, એક અંગત.
રાઈટ. અને એક અંગત.
આ દરેકના થઈ ગયા.
હમ
માવતરનો દોષ કાઢવાની બિલકુલ જરૂર નથી.
હમ હમ
કોઈ માવતર એના સંતાનને ગાળ બોલતા શીખવાડે છે ખરો? તો શું કામ બધા શીખી જાય છે?
હમ
એવો ક્યાં ટ્યુશન ક્લાસીસ છે કે અહીંયા તમને વેરિએશનવાળી ગાળ મળશે એમ કે તમારે રિપીટ ન થાય એવી અલગ અલગ ગાળ મળશે?
હમ
આ તમને બિલકુલ મા બેન હામી ગાળ, આ બાપા દીકરા હામી ગાળ, એવું સાંભળ્યું ક્યાંય ટ્યુશન હોય?
હમ હમ હમ
તો લોકો શીખી જ જાય છે ને. તો એમાં તમે માવતરનો ક્યાં વાંક કાઢો? કોઈ માવતરે કીધું કે બેટા આવી રીતે ગાળ બોલાય, આવી રીતે કોકને મરાય, આવી રીતે ખૂન કરાય, એવું સાંભળ્યું ક્યાંય?
હમ
માવતર કાંઈ આ અસામાજિક તત્વોનો અડ્ડો છે?
હમ
માવતર માત્ર બધા હોય છે, હંમેશા ઈચ્છતા હોય કે એના સંતાનો સારા અને નચિકેતા જેવા બને, એટલે સુસંસ્કારી બને.
રાઈટ. હમ હમ હમ
પણ આવે છે ક્યાંથી? આવે છે વાઇબ્રેશનમાંથી, સંસારમાંથી, સમાજમાંથી. ઘરનો ઉમરો ટેપા પછી તમારી સંસ્કૃતિની હદ પૂરી થાય છે અને વિકૃતિની હદ શરૂ થાય છે.
હમ રાઈટ.
ઘરના ઉમરા ટેપા પછી જે મહિલા આયોગોથી માંડીને કેટલાક લોકો જે હોય ને જાગૃતિવાળી વાતો, તમારે આવી રીતે કોઈને ટૂંકા વસ્ત્રો પહેરનારી દીકરીને ટકોરવા નહીં ને ફલાણું કરવું નહીં.
હમ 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 હમ
તમે જો બહાર ઉમરો વટો, તમારી સામે ફિલ્મના પોસ્ટરથી માંડીને બધું હોય, કેવા પ્રકારના હોય છે, જુજુબતા પેરસ હોય છે, તમારી કામ વાસનાને ભડકાવે એવા હોય છે, તમને સંયમ શીખવે એવા તો હોતા નથી.
હમ યસ. હમ
બરાબર, કપડું તો ક્યાંક પહેરવા ખાતર પહેર્યું હોય એવું લાગે, એટલા બધા ભદ્દા તમે જુઓ જાહેરમાં.
હમ
તમે ને તમારી ગર્લફ્રેન્ડ અથવા તો મૈત્રી સમજી લ્યો, બિલકુલ એક ચોક્કસ જગ્યાએ જાહેરમાં
હમ હમ
વ્યવસ્થિત બેઠા છો, ચા પાણી પીવા કે આઈસ્ક્રીમ ખાવા બેઠા છો, બીજી કોઈ પિંજણ નથી, માની લ્યો તમારા કોઈ કરતા કોઈ અશ્લીલ ચેન ચાળા નથી, તેમ છતાં કોઈ અગર એકબીજાને હળી કરે ને પોલીસ સુધી વાત પહોંચાડે તો એ આવીને તમને દંડો પછાડીને, હાલો કોણ છે આ છોકરીને કોણ છે આ છોકરો.
હમ હમ યસ. હમ હમ
હાલાકી પ્રેમ કરવો કે મૈત્રી કરવી કોઈ અપરાધ તો છે નહીં, અશ્લીલતા જે છે એ અપરાધ છે, પણ તમને ત્યાં એ ભડકાવશે.
યસ. હમ
પણ તમારી નજર આમે 70 બાય 70નું પોસ્ટર જે છે સંપૂર્ણપણે આમ આપણી ભાષામાં કહેતો તો અર્ધનગ્ન જેવું, એવા પોસ્ટર, બીભત્સ પોસ્ટર જેનાથી યુવા પેઢી ભડકીને ભાગીને સત્યાનાશના આરે નોતરાઈ જાય, એની ઉપર કોઈ પ્રતિબંધ છે નહીં.
હમ યસ,
જાહેરમાં જ લગાડવાનું. પાછું તો એવા વિસ્તારમાં જે બધાની નજર પડે, ડ્રાઈવરની નજર પડે, અકસ્માત નોતરે એટલી હદે ખતરનાક બોર્ડ બધા હોય છે, ફિલ્મથી માંડીને ઇત્યાદિના.
નજર જાય. હમ
તો ક્યાંથી આવે છે આ વિકૃતિ? આ વિકૃતિ આવે છે એટમોસ્ફિયરમાંથી.
હમ
ઘરના ઉંબરાની બહાર તમે પગ મૂકો ત્યારથી વિકૃતિની હદ શરૂ થતી હોય છે અને એને ન્યા પાછી કોઈ પાબંદી નથી, તમને છૂટ છે.
હમ
એટલે એક તો એ છે. પછી તમારું મૂળ તમને કહું, આપણી સંસ્કૃતિ જે ગઈ છે, શું કામ થાય છે? આપણામાં એ અંકુર જ નથી કે એ ફૂટે.
હમ
પહેલા જમાનામાં ગુરુકુલ શિક્ષા પદ્ધતિ હતી, એમાં તમને શ્રેષ્ઠ નાગરિક કેમ બનવું એનું કેળવણી આપવામાં આવતી હતી.
હમ યસ.
અત્યારે આપણે ત્યાં શું છે કે શિક્ષણમાં રાજકારણથી માંડીને બધું વધી ગયું, રાજકારણમાં કેળવણી ઘટી ગઈ.
હમ
એવી રીતે આપણા સંસારમાં પણ એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપણે ડિગ્રીધારી થઈ ગયા છીએ, પણ આપણી પાસે સંસ્કૃતિનો સય નથી,
હમ હમ
એમાં આપણે ફેલ છીએ. ગુરુકુલ શિક્ષા પદ્ધતિ જે છે એ શું હતું કે તમને પુસ્તકીય જ્ઞાન નહોતું ખાલી આપતા હતા, તમને સંસારમાં શ્રેષ્ઠ નાગરિક તરીકે મૂકવા માટે તમારે બેનને સાથે કેમ વર્તમાન કરવો, માની સાથે કેમ વર્તાવ કરવો, શિક્ષક સાથે કેમ વર્તાવ કરવો, આડોશી પાડોશી સાથે કેમ વર્તાવ કરવો, દેશ પેલો છે, સંસ્કૃતિ મહાન છે, મા ગાયત્રી છે, મા ગાય આપણી મા છે, વગેરે વગેરે.
હમ હમ ગઈ. હમ
આ બધી જ વાતો હવે એ જાણે આપણે કોઈ પછાત હોઈએ એવું માનવામાં આવીને નિકોલસે જે અંગ્રેજોએ પદ્ધતિ ઘાલી દીધી આપણામાં ક્લાર્ક પેદા કરવાની, કે તમે ભણ્યા પછી આટલી બધી ડિગ્રી લઈને પાછા એમ કે મને કંઈ નોકરી હોય તો કહેજો ને, તો ધૂળ પડી તમારા ભણવામાં.
યસ યસ. હમ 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 હમ
ખરેખર તો માણસ એવો ભણી ગણીને તૈયાર થવો જોઈએ કે કોલેજ કે યુનિવર્સિટીમાંથી બહાર નીકળે તો સામે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ગાડી લઈને ઊભા રહેવા જોઈએ, welcome કરવા, પધારો ભાઈ મારે ત્યાં નોકરી આવો, મારે ત્યાં હું કામ, એ બધી રીતે સક્ષમ હોવો જોઈએ ને.
યસ. હમ
હવે અત્યારે શું થાય છે, ભણ્યા તમે ગમે એવી સારી ડિગ્રીવાળા માણસ, તમે કહેજો એક પોસ્ટકાર્ડ લખી દો, લ્યો મોટા ભાગના કહેજો કે આપણે માવતરે કે ગામડામાં એક પોસ્ટકાર્ડ લખવું છે, હરામ બરોબર જો પોસ્ટકાર્ડ લખી દે તો બોલો શું કરવાનું?
હમ હમ રાઈટ.
તમે આમ બધી પિંજણ કરશે પોસ્ટમાં, વોટ્સએપમાં, દુનિયાભરની નરેન્દ્ર મોદીને, છગનને, મગનને, મોદીને, ફલાણા બ્રાન્ડ, ટ્રમ્પને, પણ તમારા માવતરને પોસ્ટકાર્ડ લખવું લ્યો, એક લખી દો જી, કોઈને ખબર નહીં પડે, કારણ કે એ વિવેકની વાત છે, એ કેળવણી તો મળતી નથી.
હમ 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 હમ
શિક્ષણમાં ડિગ્રી મળે છે, ભણ્યા જાય છે 2x2 plus ફલાણા ફલાણા ભાઈ ફલાણા ભાઈ ઢીકણા આવું જ કહે છે, પણ કોઈ કેળવણી નથી સમજાવતા કે ભાઈ તમારે જીવનમાં આગળ વધવું હોય તો કઈ રીતે વધવું, ક્યાં કેનાથી બચવું, ક્યાં અટકવું, ક્યાં ટકવું, એવી કોઈ શિક્ષા પદ્ધતિ છે જ નહીં.
યસ. હમ રાઈટ. હમ
હવે ધીરે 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 થઈ ભલે રહી છે, થોડુંક આવિષ્કાર થઈ રહ્યો છે, નરેન્દ્ર મોદીની સરકારે નવું જે શિક્ષણ આયોગ કર્યો છે એમાં બધાને ફેરફાર થાય, પણ એને પણ હજી યુગો લાગશે એમ સમજી ને, એને 5-15 વર્ષ 50 વર્ષ લાગે.
હમ હમ હમ
તો સવાલ એ છે કે આવે છે કુસંસ્કાર ક્યાંથી? આ વાતાવરણમાંથી.
Yes.
વાતાવરણમાં એવું છે ક્યાંય સાત્વિક આપણું ભોજન નથી, સાત્વિક વિચાર નથી.
Hmm hmm
તમે જુઓ બધા જ, આ ગઈકાલે આપણે રાજકોટમાં આ મ્યુઝિકલ નાઇટ થઈ હતી તો 10, 15, 50 હજાર માણસો ગાંડાની જે મોબાઈલ લઈને ઓલા જે કોઈ કલાકારો આવ્યા હતા ઠમક ઠમક કરવા, એ બધું એમાં નાચ્યા કૂદ્યા મજા કરી, સમજી લ્યો.
yes yes yes. હમ હમ અમાલ માલિક. હમ હમ હમ
આવી ભીડ કાં કોઈ સત્સંગમાં નથી થતી.
રાઈટ.
મોરારી બાપુની કથાનું જાહેરાત કરવી પડે અને અહીંયા દંડા લઈને ના પાડવું પડે, આવતા નહીં.
હમ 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 અમુક સેકન્ડમાં કોન્સર્ટની ટિકિટો વેચાઈ જાય છે.
વેચાઈ ગયું ને બધા ધસી ગયા, માઇક લે બોલા મંચ ઉપર ને હાહાકાર મચી, અંધાધૂંધી થઈ ગઈ ને એવું બધું છાપામાં આવ્યું છે.
હમ હમ હમ
તમે કલ્પના કરો, હું જે કહું છું ને કે વિકૃતિ તમને સામેથી આવીને ચોંટી જાય, સંસ્કૃતિ તમારે ક્યાંકથી મેળવવી પડે.
Yes. Right.
આ રીતે મોરારી બાપુની કથા છે, કથા નહીતર એમાં રોજ ભાષણ શું દરેક છાપાઓમાં અડધા અડધા પાના ભરાઈને Matter આવે છે, બાપુની કથા છે, એ કથા છે, આજે પોથી નીકળશે ને આજે આમ કરશે ને તેમ, એ શું છે?
Hmm yes yes. Hmm yes yes. હમ હમ
માર્કેટિંગ જેવું. અને હવે તથાકથિત વીવીઆઈપીસ જે છે એને પાછા બધું એક આખું ક્લિપિંગ મોકલવામાં આવી છે, એ લોકો એમાં પાછા પ્રવચન કરે 5, 2, 3 મિનિટનું કે ભાઈ કથા બહુ સારી છે, તમે આવજો આવજો.
હમ કેવું પડે છે. હા. યસ. હા. હમ હમ
આ બધું કરવું પડે છે, દૂધને વેચવા જવું પડે છે.
યસ. જવું પડે છે. Right right
વાત એ છે કે દૂધને વેચવા જવું પડે છે અને જે દારૂ છે ને એ સામેથી આવે છે.
રાઈટ.
એટલે કાલે આપણે જાણીએ છીએ કે આવા કોન્સેપ્ટ, અને આ કોન્સેપ્ટ તો જવા દો, મ્યુઝિકલ નાઇટ તો ઠીક છે, અમદાવાદમાં જે ફોરેનની એક હમણાં આવવાની છે ડિસ્કો, તમે વિચાર કરો સાહેબ, એ કોન્સેપ્ટ જે કોન્ક્લેવ જે કહેતા હોય તે, હવે એની ટિકિટ 1.5-1.5, 2-2 લાખ રૂપિયા સુધી થઈ ગઈ છે અને છતાં 5 લાખ લોકો વેઇટિંગમાં છે.
હમ યસ. હા. હમ હા હા. Yes yes. Hmm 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 yes.
હવે એમાં હું કાંદો કાઢી લેવાનો?
Hmm
માત્ર ને માત્ર છાકટા થઈને નાચવા સિવાય કાંઈ નહીં. એ શું બોલશે માનો એક પણ શબ્દ, એક શબ્દ હરામ બરોબર જો કોઈ સંસ્કૃતિને પ્રેરિત કરતો હોય તો શું બોલે એ ખબર નહીં, ઠાઠિયા ખખડાવે એમ ઠમક ઠમક થશે,
hmm yes. અને ત્યાં જઈને સ્ક્રીનમાં જ જોવાનું છતાં ખર્ચા કરશે.
બરાબર? અને લાલ પીળી લાઇટ, તમને કોઈ બિયર બારમાં હો કે કોઈ ડિસ્કો થેકમાં હો એવું તમને લાગ્યા કરે ને યુવાનો નાચી કૂદીને લ્યો આ બધા છૂટા પડી જાય.
હમ
ક્યાં મોંઘવારી, ક્યાં બેરોજગારી, ક્યાં કરુણા, ક્યાં પ્રેમ, ક્યાં વાત્સલ્ય, ક્યાં સંવેદના છે કઈ?
યસ. રાઈટ રાઈટ. હમ હમ
ઈ સ્ટેડિયમમાં જેટલા લોકો નાચશે કૂદશે જે તે દિવસે મોદી સ્ટેડિયમમાં છે કાર્યક્રમ અમદાવાદમાં, એની આસપાસમાં હંધાઈ સુખી જ છે.
હમ હમ
તો આ બધાએ માની લો કે તે દિવસે બે ઠેકડા ઓછા મારી લીધા હોત ને એ એટલા જ પૈસા જે પૈસાનું આ થાય એ આસપાસમાં આપ્યું હોત તો ઝૂંપડપટ્ટી નાબૂદ થઈ ગઈ હોત, સમજી લ્યો.
યસ. હમ
પણ એમાં નહીં આપીએ, આપણે નાચી કૂદી લેવું છે ને પછી બીજા બધા ખર્ચા તો જુદા, કારણ કે એમાં કંઈ ગાયત્રી મંત્રથી તો શરૂ થવાનું નથી કોન્સેપ્ટ, બરાબર?
હમ
જે કંઈ કોન્ક્લેવ કે જે કહે છે મ્યુઝિકનો ડખો ઠમક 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 સિવાય કોઈ ધંધો છે નહીં.
હમ
એટલે તમે છાને ખૂણે તો છાને ખૂણે, ડ્રગ્સથી માંડીને પીવાનું ડ્રિંક સુધીનું, એ ગમે એ પી પડે તો જ તમે નાચી કૂદી શકો 2, 3, 2.5 કલાક સુધી, અને ગાંડાની જેમ ગદડે, ગાંડા ગદડે એમ ગદડે બધા છૂટા પડશે, તમે સમજી લો.
રાઈટ. હમ
એટલે હું એમ કહું છું આ બધી વિકૃતિઓ છે ને આમ આપણને ઘેરી વળી છે.
હમ
નહીંતર અત્યારે ઇન્ટરનેટનો, મોબાઈલનો, ઇન્ટરનેટનો, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે.
યુગ છે. હમ હમ
જે ભાઈ અમદાવાદમાં ગાંડા થઈને નચાવવા આવવાના છે એનું તમે ગૂગલમાં સર્ચ કરીને જાઓ તો નથી જોવા મળતું, તમે તમારા ઘરમાં ટીવીમાં લગાડી આરામથી જોઈ શકો છો મફતમાં, અને હુતા હુતા ઘરે કા ખેતરના હેઠે બેઠા બેઠા કા પાણી વાળતા વાળતા, તમે સમજી લ્યો, કા ચકલા હોકારતા હોકારતા તમે જોઈ શકો છો.
હમ યસ. જોઈ જ શકીએ છીએ, મોબાઈલમાં જોઈ શકીએ છીએ. Yes yes yes.
એ ભાઈને કાંઈ રૂપિયો ખર્ચવો પડે, તમારી ઝૂંપડીમાં આવે એ પોતે ગાંગર વાવે, તમે આંબાની ડાળે બેહો ને તો એ તો નાચા જ કરવાનો.
Right right. વાહ વાહ.
પણ કોઈને સાહેબ છે ખબર નહીં કેમ કુસંસ્કાર એટલે કે વિકૃતિ, વિકૃતિ માટે ખપા થઈ જવાનું કુરબાન છે.
હમ
પૈસા ખર્ચવાથી માંડીને જાતે ખર્ચી નાખશે વિકૃતિ માટે, સંસ્કૃતિ માટે સમય નથી.
હમ યસ.
અને આ રેગિંગ એ એની બાય પ્રોડક્ટ છે કે તમે યુવાન ખાલી થઈ ગયા છો શારીરિક રીતે, તમારી માનસિક યુવાની છે નહીં, એટલે શારીરિક રીતે યુવાન થયા પછી તમારા જે છાટકા વેડા કરવાના થાય એ તમે જે તે તમારો શિકાર તમે જેને શોધી લ્યો.
હમ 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 હમ
આ જગતમાં તો દરેક પ્રકારના માણસો તો હોય છે, તો કોઈ બિચારો રૂજુ કે આ જે સુરેન્દ્રનગરનો દીકરો જે ઓફ થઈ ગયો એના જેવા કોઈ બિચારા હોય, સીધા સરળ માણસ કે કંઈ કહી ન શકે બાળક, એવો બધો હોય તો એવાને લોકો શિકાર બનાવે છે.
યસ. હમ હમ
એટલે એ જે છે વિકૃતિ તમે કહો છો ક્યાંથી આવે છે, એ આ બધી સરાઉન્ડિંગ જે છે, એટમોસ્ફિયર તૈયાર થાય છે, વાતાવરણ જે છે એમાંથી આવે છે, અને એનો પાછો નજીકના ભવિષ્યમાં કોઈ ઉકેલ નથી.
રાઈટ. સર, એ મા બાપની કેવી હાલત થતી હોય છે? કારણ કે આપણે જોયું કે મા બાપ પેટે પાટા બાંધીને એને ભણાવે છે. 6 લાખ જેટલી ફી ઓલરેડી ભરી દીધી હતી, 12 લાખ ફી હતી એક વર્ષની, 6 લાખ ભરી દીધી હતી. કેટલી આશાઓ છે, એકનો એક પુત્ર હતો, ત્રણ બે બે બહેનો હતી. તો એ શું કહેશો સર, કેવી મા બાપની હાલત કેવી થતી હોય છે?
સાહેબ, આ કરુણાની ચરમસીમા છે.
હમ
જે તે માવતરે આવી રીતે પોતાના દીકરા એટલે કે પોતાનું ઉજ્જવળ ભવિષ્ય ગુમાવી દે છે.
હમ
સંતાન મા બાપની ટેકણ લાકડી હોય છે અને ઘરડાનો એ સહારો બનતો હોય છે.
યસ. હમ
માવતરને એમ હોય કે ભાઈ અમારું જે થયું તે અમે પેટે પાટા બાંધીને અત્યાર સુધી અમારું આખું જેમ વીતાવ્યું હોય રીતે કાળી મજૂરી કરીને પણ એ ઈચ્છે કે મારો દીકરો અથવા તો મારું સંતાન જે છે એનું ભવિષ્ય અમારા જેવું ન થાય, અમારા ભૂતકાળ જેવું એનું ભવિષ્ય ન થાય, એટલે એ ગમે તે કરવા તૈયાર હોય.
હમ હમ હમ
હવે જે દીકરાને તમે ડૉક્ટરની ડિગ્રી સાથે અહીંયા પાછું આવવાની અપેક્ષા રાખીને બેઠા હોય અને એની ઉપર ટેગ લાગીને આવે કે આ ડેડ બોડી નંબર 100 and 100, તો તમે વિચાર કરો, પુત્ર જ્યારે પિતૃ બની જાય એનાથી મોટું દુઃખ જગતમાં કોઈ હોઈ શકે નહીં.
હમ હમ કોઈ નથી. હમ
દુનિયાનું સૌથી મોટું દુઃખ એ છે કે તમારો પુત્ર પિતૃ બની જાય.
યસ.
આનાથી વિશેષ તો શું હોઈ શકે જગતમાં?
હમ
બીજી કોઈ કરુણાંતિકા હોઈ શકે નહીં.
હમ
આપણે સામાન્ય રીતે એમ કહીએ છીએ કે ભાઈ પાણી સે પતલા કોણ હૈ, કોણ ભૂમિ સે ભારી, કોણ અગ્નિ સે તેજ ઓર કાજલ સે કોણ કાલી. તો લોકો એમ સામાન્ય રીતે કે પાણી સે પતલા જ્ઞાન હૈ ઓર પાપ હૈ ભૂમિ સે ભારી.
હમ
ક્રોધ અગ્નિ સે તેજ ઓર કલંક કાજલ સે કાલી, ત્યાં સુધી બરાબર. પણ પૃથ્વી સે ભારી શું કીધું? પાપ ભૂમિ સે ભારી. તો પાપ એમ કે ભાઈ પાપ જે છે એ ભૂમિ કરતાં પણ સૌથી ભારેમાં ભારે ભૂમિ છે, પણ એનાથી વધારે ભારે તો કે પાપ.
ભારે છે.
પણ એમાંય વિશ્લેષકો અને સારા મોરારી બાપુ જેવા સંતોએ પણ કીધું કે એવું નથી, કેટલાક રાક્ષસ યોનિના લોકો હોય એ તો પાપને અવગણી લે, એ તો માથે ચડાવી દે, જવા દે, ઉપાડી નાખી દેવું છે, એને પાપ ભારે નથી લાગતું. પણ એણે કીધું સૌથી ભારેમાં ભારે વસ્તુ શું છે ખબર છે? બાપના ખંભા ઉપર દીકરાની અર્થી.
ના ખંભ પર દીકરાની લાશ.
આનાથી મોટું ભારે જગતનું કોઈ વસ્તુ હોઈ ન શકે, જે સુરેન્દ્રનગરના બાપે વેંઢારી સાહેબ.
કોઈ વસ્તુ નથી. હમ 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 યસ. હમ હમ હમ
તો આમાં સવાલ એ છે, આ કોઈ એક એક્સિડન્ટ નથી, આ કોઈ એક ઘટના નથી, આ જે તે કુટુંબનું આખે આખું આખું એનું જે ઉજ્જવળ ભવિષ્યનું સ્વપ્ન છે, એ સ્વપ્નથી માંડીને એનું આખાનું જે મૂળ ઉદ્દેશ છે એ એને દફનાવા જેવી આ વાત છે, એને સળગાવી દેવા જેવી વાત છે.
રાઈટ. હમ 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 હમ
આની સજા ક્યારેય સામાન્ય હોઈ શકે નહીં. આ વન કાઇન્ડ ઓફ મર્ડર છે ઓફિશિયલી.
હમ રાઈટ.
આ મર્ડર છે ને એ કેવું, તમે ગેરકાનૂની રીતે મંડળી રચો અને ઈરાદા સાથે તમે આને મારી નાખો, એટલી સા અપરાધ જે કહેવાય છે ને એ.
હમ હમ ઈરાદાપૂર્વક. હમ હમ હમ
એટલે આ રેગિંગ કમિટીની એ તો બધી મસ્કરી જેવું છે.
હમ
સૌથી પહેલાં તો સરકારે આ પાટણમાં જે ઘટના બની એ રેગિંગ કમિટીના જે સદસ્યો છે સૌથી પહેલાં એને ડિસમિસ કરવા જોઈએ.
રાઈટ.
કાઢી ખાલી સસ્પેન્ડ નહીં, સસ્પેન્ડ શબ્દ ખતરનાક ખોટો છે, સસ્પેન્ડમાં તો એ 6 મહિને પાછા આરામના પૈસા ખાઈને આવી જાય.
હમ હમ
ડિસમિસ રેગિંગ કમિટીના સભ્યોને પહેલી વાત તો એ શું કામ તમે કર્યું શું?
હમ
તમે અત્યારે ટીવીના રિપોર્ટર છો, રિપોર્ટ લ્યો છો ને જગત આખાના, હું તંત્રી છું, છાપામાં તો હું મેટર લઈ આવીને છાપું બહાર પાડું છું ને, છાપું જ બહાર ન પડતું હોય ક્યાંય તો તમે એમ કહો કે વાચકોનો અભિપ્રાય લ્યો, કામ બહાર ન પડું, કેમ બહાર ન, અરે પેલા તંત્રીને માન નાખો પાછું, એને કાઢ્યું હું કામ નહીં, વાચકોની પછી વાત આવી.
રાઈટ. યસ. હમ
એમ રેગિંગ કમિટીનો જે ભોગ બન્યો છે રેગિંગનો, એની પછી વાત ને જેણે ભોગ બનાવ્યો છે એ પછી વાત.
હમ
તમે જે કમિટી બનાવી છે કમિટીએ કર્યું શું?
હમ
અને આ કેસમાં તો એવું છે કે ભૂતકાળમાં એક બે શિકાયતો એની સામે આવી પણ ગઈ હતી, નાની મોટી, પણ કહેવાતી કમિટી જે હોય છે એ ખાલી, હા એ બિલકુલ એમાં કોઈ નોનસેન્સની પરાકાષ્ઠા, એ લોકો ખાલી દેખાડા પૂરતી એની પ્લેટ લગાડે કે હું રેગિંગ કમિટીની ચેરમેન છું કે સભ્ય છું કે વધે, એણે કોઈ એક્શન લીધા નહીં.
આવી ગઈ ગઈ છે. હમ એક્શન નથી.
એટલે સરકારે આનાથી ધડો લઈને જો ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવી હોય તો, નહીંતર આવી ઘટના અવારનવાર બન્યા જ કરે છે.
હમ
પટના યુનિવર્સિટીમાં પણ આવી જ ઘટના બની, તેને 11 જણાને જે તે સમયે 2 કે 5 વર્ષ સુધી તેને કાઢી મૂક્યા હતા.
હમ હમ
એ કાઢી મૂકે તો અમસ્તું તમને કહું, એ પાછો ઈલાજ નથી.
હમ હમ
એ પછી એક વસ્તુ જ્યારે એક માણસને નક્કી થઈ જાય કે એક તો હું બદનામ થઈ ગયો, નંબર 1, હવે યુનિવર્સિટીમાં હું 10 વર્ષ આવવાનો નથી, પ્રતિબંધ લાગી ગયો, હવે એને પછી શું કરવાનું?
હમ હમ
પછી બદનામ હો હી ગયે હૈ તો અભી હોને દો, પછી તો સત્યાનાશના પાયે ઓર વધી જાય.
હમ હમ હમ
તો આ કોઈ શિક્ષા નથી.
yes.
શિક્ષા એવી હોવી જોઈએ સાહેબ કે એને પછી તમે અહીંથી કાઢ્યા કાઢવા પછી તને એવી છે, એક તો જે કમિટી છે ટૂંકમાં એને શિક્ષા કરવાની જરૂર છે.
Hmm yes. Hmm hmm
તમે શું કામ કંઈ કર્યું નહીં? કારણ કે રોગને અને શત્રુને ઉગતો ડામવો જોઈએ.
hmm
તમે કંઈ ધ્યાન ન રાખો ને ખાલી સમિતિ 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 કરીને ફાંકા ફોજદારી કર્યા કરો તો આ યુવાન છે, છોકરાઓ છે, એ તો બધું કર્યા જ કરવાના.
hmm yes.
એમ કંઈ જગતમાં સંસ્કાર જે છે એની કંઈ દુકાન નથી કે કંઈ તમે 250 ગ્રામ સંસ્કાર લઈ લ્યો, એવું તો કંઈ છે નહીં.
Hmm hmm
એટલે મૂળ સરકારે એક કામ કરવું જોઈએ, કડી કડી સજાની બધું જવા દો. સજા કોને કરવી જોઈએ? રેન્કિંગ કમિટીને.
hmm
છોકરાઓ તો ભલે તોય પણ યુવાન છે, પરિપક્વ છે, બરાબર, તેમ છતાં યુવાની યુવાની હોતી હે, એટલે માની લઈએ બે ઘડી કે નાદનિયતમાં એને એ જ સૂઝે, કારણ કે આપણી પાસે એ ટાઈપનું કલ્ચર નથી. પાયામાં કંઈક હોય તો ઇમારત મજબૂત બને ને.
yes. Hmm
પાયો જ ખોખલો છે તો વાત ક્યાં પૂરી થઈ ગઈ?
hmm
તમે કોઈ દી સરેગવો છે ને એ કોઈ દી વડ જેવો મજબૂત ન હોય, એ બટકણો જ હોય, એ બટકણા જ હોય.
yes. ભટકણો હોય.
તમે આપણે બધા સરેગવાના ઓલા છીએ, એટલે એ એટલી બધી અપેક્ષા રાખી મૂકવી બી સારી નથી કે કોઈ સારા નચિકેતા યુવાન સ્વામી વિવેકાનંદ જેવા લોકો જન્મે.
હમ yes yes.
એ તો આપણે પ્રથા નાબૂદ કરી દીધી શિક્ષણની.
Hmm
પણ જે લોકો આના જવાબદાર લોકો છે, સરકારે જે વ્યવસ્થા કરી વ્યવસ્થામાં ફેલ જાય ને એને કાઢો ને તો શું થાય? કમિટી જે છે રેન્કિંગ કમિટી, એને તમે ડિસમિસ કરો, સસ્પેન્ડ નહીં હો, Dismiss કરો તો સાહેબ કોલેજે કોલેજે જેટલી કમિટીઓ છે એ મંડે આફોડી એલર્ટ થવા, કારણ કે એને એમ લાગે કે મારા ફ્યુચર માટે છે ને મોતના દી છે, એટલે એ દરેક સામેથી સર્જિકલ જેને સ્ટ્રાઇક કેમ કહેવાય એમ એ જે છે એ સરપ્રાઇઝ ચેકિંગ કરવા માંડે, તપાસ કરે, કોઈ છોકરાને હોય તો પૂછે, કરે, એને એક્શન લે.
yes. Dismiss. Hmm right. Hmm hmm
એટલે સરકારે આમાં આટલી જાગૃતિ દાખવવી જોઈએ, અન્યથા <clears throat> આજે આ ઘટના છે, કાલે બીજી ઘટનાઓ, આપણે આવી રીતે એની ઘટનાઓની ખાલી મીમાંસા કર્યા કરશું અને પીડિત લોકો જે છે એ છાતી કૂટા કરશે.
yes. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર. અને સરે જે રીતે વાત કરી કે આ રેગિંગની ઘટના છે તેનાથી જે પ્રકારે જે પગલાં લેવા જોઈએ, એન્ટી રેગિંગ જે કમિટી છે તેના પર પગલાં લેવા જોઈએ, ન માત્ર તેમને સસ્પેન્ડ પરંતુ તેમને ડિસમિસ કરવા જોઈએ. અને સરે જે રીતે તમામ ઉદાહરણો સાથે વાત કરી, અનેક લોકો છે તેમને આ જોઈને પણ કદાચ જીવનમાં કદાચ એ ખબર પડશે કે કેટલું જે છે આ પ્રકારની ઘટનાઓ જે છે કેટલી ગંભીર હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.